નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે વન લાઇનર મોસ્ટ IMP 50 પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આ બધા પ્રશ્નો તમને આવનારી ગુજરાત સરકારની સરકારી ભરતીમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. ભાગ છે 26મો, 25 ભાગ તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે, તો પ્લેલિસ્ટની મુલાકાત ચોક્કસ લેજો, બધા ટોપિક જોઈ લેજો. તો ચાલો આપણે આ પ્રશ્નો ચાલુ કરીએ. 8 80 880 પછી કેટલા આવે? તો કે 10,560. એક શાળામાં 0.32 ભાગની છોકરીઓ છે. જો શાળામાં છોકરાઓ 340 હોય તો છોકરીઓ કેટલી? 160 છોકરીઓ. તો કે 0.32 ગુણ્યા 340 અપોન 0.68 બરાબર 160. એક ટીવીની કિંમત 20% ઘટાડવામાં આવી. હવે નવો ભાવ કેટલા ટકા વધારવામાં આવે કે જેથી કિંમત પહેલાં જેટલી થાય? 25%. તો કે 100ના 20% ઘટાડતા 80, તો 80ના 100 કરવા માટે 25%. પ્રથમ સળંગ 10 બેકી સંખ્યાઓનો સરવાળો કેટલો? 110. તો કે સમજૂતી 10, 10 પ્લસ 1 એટલે 110. પ્રશ્ન 55. ખાલેદા અને મુનીબની ઉંમરનું પ્રમાણ 4:3 છે. તેમની ઉંમરનો સરવાળો 42 વર્ષ છે, તો 8 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો કેટલો થશે? 58. તો કે 42 વર્ષ ઉંમર, બંનેની 8 વર્ષ પછીની ઉંમર 16 વર્ષ ઉમેરતા 58 વર્ષ થાય. એક પાણીની ટાંકીનો 3/7 ભાગ 1 મિનિટમાં ભરાય છે, તો બાકીનો ભાગ કેટલા સમયમાં ભરાય છે? તો કે 4/3 મિનિટમાં. 11, 13, 17, 19, 23 બરાબર કેટલા? 29. સાદિયા પોતાના ઘરથી પૂર્વ દિશામાં બસ સ્ટોપ તરફ ચાલવાનું શરૂ કર્યું, જે 3 કિલોમીટર દૂર છે. પછી બસમાં જમણી બાજુ પોતાની સ્કૂલ 4 કિલોમીટર દૂર ગઈ. તેની સ્કૂલ અને ઘરનું સીધું અંતર કેટલું? 5 કિલોમીટર. કોઈ ચોરસનું ક્ષેત્રફળ 2.25 ચોરસ સેન્ટીમીટર છે, તો પરિમિતિ કેટલી? 6 સેન્ટીમીટર. 13 બરાબર કેટલા ટકા થાય? 4. 1200 અપોન 24 માઇનસ 2x into કૌંસમાં 16 વત્તા 15 અપોન 3 બરાબર કેટલા? તો કે 8. બે સંખ્યાનું પ્રમાણ 2:3 છે ને તેનો સરવાળો 60 છે, તો મોટી સંખ્યા કેટલી? 36. અહીંયા સમજૂતી આપેલી છે. પ્રશ્ન 63. 3 4 6 6 12 8 24 બરાબર 10. 16 અને 25નું મધ્યમ પ્રમાણ પદ કેટલું થાય? 20.
2.0999માં કેટલા ઉમેરવાથી જવાબ 3 આવે? 0.9 હજાર. એ 36, બી 45, સી 63, ડી 38. કયો યોગ્ય અંક નથી? 38. 1થી 40 સુધીની સંખ્યાનો સરવાળો કેટલો? 820. સાદા વ્યાજને શોધવાનું સૂત્ર જણાવો. આઈ બરાબર પીઆરએન અપોન 100, 560 અપોન 280. પ્રશ્ન 70. બી બરાબર 16 તો ડી બરાબર કેટલા? 256. તલવારની ધાર પર ચારું રૂઢિપ્રયોગ સમજાવો. તો કે અત્યંત કઠિન કામ જ હાથ પર લેવું. પોતાની જાતને છેતરવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આત્મવંચના. સમાનાર્થી શબ્દ આપો. સેબોરોજ. રાત દિવસ, નિષદિન અને રાત દિન. વિરુદ્ધાર્થી આપો. સહિષ્ણુતા તો અસહિષ્ણુતા. શિષ્ટ રૂપ આપો. મલાજો તો મર્યાદા. સાચી જોડણી આપો. ટિકિટ તો ટિકિટ. વાઘને વળી વવાળિયો કેવો? અલંકાર ઓળખાવો. વર્ણાનુપ્રાસ. ગુરુ વિરામ ચિહ્ન ઓળખાવો. આને કહેવાય ગુરુ વિરામ ચિહ્ન, આને કહેવાય લઘુ વિરામ ચિહ્ન. પ્રશ્ન 79. લીધો જન્મને ગમે થવું જ રાખ, આ ભૂમિમાં છંદને ઓળખો. પૃથ્વી. પાકા ઘડે કાંઠા ન ચડે કહેવત સમજાવો. મોટી ઉંમરે નવી ટેવ ન પડે. ડેલીની ખડકીને કલર કરાવ્યો. નિપાત ઓળખાવો. ય નિપાત. વિચારતા નેત્ર જલે ભરાય છે. વર્તમાન કૃદંત ઓળખાવો. વિચારતા. સમાસ ઓળખાવો. જીવન ચેતના, કર્મધારય, જીવનરૂપી ચેતના. આ બધું ગુજરાતી વ્યાકરણ કહેવાય. સમાસ ઓળખાવો. દરિયાકાંઠો, તત્પુરુષ, દરિયાનો કાંઠો. સંધિ જોડો. વાક પ્લસ બાણ તો વાગબાણ. He was happy during the holidays. The children are playing under the tree. English 25 માર્કનું આવશે અને સાવ કોમન ઇંગ્લિશ આવે છે. તમે એક વખત તૈયારી કરશો, લગભગ બધું અંગ્રેજી આવડી જશે. Tashin wears a uniform. પ્રશ્ન 89. I shall visit Mount Abu next month. Jersey is junior to Mehul. Give opposite. Genius તો bogus. He did not read a book. State the sentence. Negative. Blank a clever student Mehul is. આ ખાલી જગ્યા તો what. How brilliant Xerxes is. Give one word. One who possesses many talent, versatile. Give synonyms. Improvement તો betterment. Give the meaning at one's fingertip તો કમ્પ્લીટ નોલેજ. પ્રશ્ન 98. કરેક્ટ સ્પેલિંગ્સ. અકમ્પની તો અકમ્પની. સ્પેલિંગ અહીંયા ઈ આવે નહીં. A letter will be read by me next day. Xerxes asked Mehul if he helped him. તો મિત્રો, આ હતું અંગ્રેજી. લગભગ દરેક પરીક્ષામાં 25 માર્કનું અંગ્રેજી અવશ્ય આવે છે. અંગ્રેજી તમારે ફરજિયાત તૈયાર કરવાનું રહેશે, નહીંતર તમે મેરિટમાં આવશો નહીં. અંગ્રેજી જ મેરિટ બનાવશે, બાકી બધું બધાને આવડતું હોય છે. તો તૈયારી કરી લેજો. ન ખબર પડે તો કમેન્ટ કરજો. ચેનલ ગમે તો Subscribe કરજો, વિડીયો પૂરો જોજો, પ્લેલિસ્ટની મુલાકાત લેજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બધા ભાગ જોઈ લેજો. તો મિત્રો, બાય, ગુડ લક.